તો અત્યારે જો એક વાગી ગયો એટલે ભેહું બધી ખાઈ પીને બેસી ગઈ છે આરામથી. શું છે, બધાથી છાંયો બેઠા જ રહીએ. ટ્રેક્ટર તો આપણે અહીં પડ્યું છે, રોંઢે ભરણ થાય વળી. અત્યારે જે બધી છૂટા છવાય બેસી જાય. ચબુડી બાંધવી જોઈએ કેમ કે ધાવી જાય છે. આને પણ ખંજવાળ આવે છે કઈ જગ્યાએ હાવ. આપણે ઓલી ભેં બેહતી નથી અત્યારે, લગભગ આજે આવી જાય એવું લાગે છે. નોર્મલ પડી ગઈ છે ઢીલી, બેહવું નથી ભેંને અત્યારે, વીટ આવે છે. તો હવે જો કે ભેં આવડે તૈયાર થઈ ગઈ છે વિયાવામાં, એ કેટલો ટાઈમ લે કાંઈ નક્કી નથી. બેસી જાય તો હમણાં આવી જાય કાંઈ કા. અને એની પીડ ઉપડી ગઈ છે એટલે બેસી જાય ને તો નોર્મલ ડિલિવરી હમણાં થઈ જાય, વાર ન લાગે. કેમ કે કઈ છેટા બેઠા જ જાય, ધ્યાન રાખે. બેહતી નથી, જે બેસી જાય ને તો હમણાં આવી જાય. પાડેના પગ આવી ગયા છે. તો જો આપણે નોર્મલ ડિલિવરી થઈ ગયા હવે, બેસી તો ગઈ. થોડીક ભડકે બહુ છે હું અને એની રીતે જ વીમા વિયાવા દઈ. જરૂર પડે પેલું તો ખડેલું હોય ને ત્યાં જરાક, કેમ કે એમાં ખેંચવું જ પડે, થોડું ઘણું બહાર કરવું પડે આપણે. એ પણ કરતી હોય ને ત્યાં જ આપણે કરવાનું, ધીરે ધીરે ખેંચવાનું, બાકી મહેનત ના કરવાની. તો ફાઇનલી વી ગઈ આપણી પાડી, લાવી છે, પાડી આવી ગઈ કારુડી. અને બીજી તો આપણી ક્યાં વહી ગયા છે, કામાં દાંડરમાં છે, જો કે એ દાંડર ખાશે. અને આને પાડી આવી ગઈ, હવે વાંધો નથી. તો અત્યારે આપણે ભેહું જો આપણે નાખી દીધું ડૂચો બધાની. ભાઈ બંધ આપણે જો નીરની ભારી ગાડી નાખી ગયા. હવે ઓલા ઘરે ઝાડવા કાપવાના,
ખબર છે ભાઈ મને રાડું ના લાખ ના આવે.
આપણે ખારો કરવાની મજા આવે. ઝાડવા કાપવાના છે ને ઘરે મંડપ ખોચી જાય એટલે નડે છે વચમાં, તો એ બધા કાઢી નાખે. હા તે જા ભાઈ, કા દાંત કાં કાઢ, કેમેરો ચાલુ થાય એટલે બધા દાંત જ કાઢવા માંડે,
બધા હરખા છે, એક સાઈડ નથી.
એટલે જ કહું હું.
એ કામ તમે બીજું કામ ગોતી કાઢો.
તું ઓલી બાજુ જવા જવા જ દે. અરે છાણે ને પગથી લત મારી દેજે, મંગુ પાસે છે જો. આપણે જો રેડ અહીંયા ચરે. બાકી હવે એક બેની વાટ જોવાની છે વિયાવાની ચાંદરીની, જો કે અમે ચરે છે પણ એ નિરાતે છે, એની કંઈ લગ્ન ટાણે જ ખેલ કરવાની છે, એ ફાઇનલ છે. હવે ઓલી પાંચ દિવસ તો માન લીધા, ચોવીસ તારીખે પૂરા થઈ ગયા તો ઓગણત્રીસ તારીખે વિયાઈ ગઈ. એ વિડીયો તમારો થોડોક મોડો આવ્યો છે એટલા માટે. ને આ તો બાકી તો ચરી લી હવે કઈ પછી જો ખારી થઈ હમી બોલાવે આવી લો. આપણે જો ભેં અહીંયા ઊભી નાખી દીધું, ખાઈ લીધું. હવે બાકી સૂરજ આવ્યું આમાં. એ બધી જો પાણી પીવા માંડ્યું. હવે હવે આજે ભર્યું નથી કેમ કે વિછેરવાનું છે કાલે. આ બધી ભૂકા મંડાણી પાકડા કરી નાખ્યા. જો ધોરા દિવસે હો ભૂંડડો ભૂંડડીયો કેમ છે. વધારે આગળ જવા એમ નથી કેમ કે પાછળ ધોળે છે, આપણે અનુભવ છે. જો ઊભો દેખાય અહીંયા ઊભો રહ્યો, ઝૂમ કર લો. જો ઊભો ડાલામાં તો મોરા મોરો બાકી અહીંયા અહીંયા આમ ભાગશે, આમ ભાગશે, ગમે ભાગશે. જો ભાઈ ગયો. આ બધી છે ને જૂની હળી ગયેલી નીકળે છે પૂરા વાળી, પૂર ફરી ગઈ હતી ની તો બધી નીચે નાખી દીધી ને તો કચરા જઈને ભૂખો થઈ ગયો. તો આપણે છે ને ટ્રેક્ટર હાકે ને જાવ, હવે નેરળ બધી ભરાઈ ગઈ છે, પાછળ બધા મંડપ બંધાઈ ગયા, પડદા માથા માથે મારવાના હતા ને એ બાકી રાખ્યા. કેમ કે અત્યારે ઘાટા લગન આવે ને ચાર પાંચ છ સાતમાં તો પછી ટાઈમ ના જડે એટલે બાંધી નાખ્યા વેલેરા. હલો હટ હટ હટ, હટે નહીં હો, હટે એ ભીલી નહીં, જોઈ લ્યો. કાલની નાખે તો એટલે બધો ભૂકો થઈ જાય. તો આપણે જોઈએ ટોલી ઉલાર નાખી એટલે ખાલી થઈ જાય ગાય ગા. જો કે ભાઈ શું છે કે ખાતર થઈ જાય આમાં, બગાડે નહીં ભેહું. હા શું બગાડે એમાં, જો આ બધી બગાડ નાખી. આવે આવે ને ઉપાડી લે, ઉપડતી હોય તો ઉપાડી લે ટોલી.
તો આપણે જો બધી ભેહું છોડી નાખી, ટબુડી આવી ગઈ ને નકળી. આજે આવી એ નહીં બીજી. હા, તમારા ચરવાનો આવી ગયો અહીંયા વારો. ઘરે ખાવું નથી પણ ઘરે હું દૂધ દૂધ જ પીવું એને. અંદરથી ભૂરી હો પાડી બાકી માથે કાઢી. પાડી આવે ઘણી પણ શું કામ નહીં હોય, ઉછેર જ નથી થતો કાંઈ, ગમે એટલી કોશિશ કરે. આ લગભગ પાડો દેહ લાગે, કેમ કે ત્રણ દિવસ વાહે હતી તો બે દી તો હજી લાગે લઈ જાય. આચર ભરાઈ ગયા છે એવું તો કેટલા દી લઈએ. એ એના હિંગડા ખડેલીને એવા થઈ ગયા નડે બધી. હા, નથી ખાવા જેવી પણ બાજવાનું બધી નહીં જોઈ. ગોરી તો કઈ બાજુ ફરાર થઈ ગઈ આજે, કેમ કે ગાયો અહીંયા ત્રણ જ દેખાય છે. હા, ગોરી તો સામે વહી જાય. હા, હાલ છે વરરાજાની અત્યારે, કેમ કે તો કંઈ કામમાં નવરો જ નથી હજી. બધું આપણે જ માલનું બધું મારે કરવાનું, બીજું તો બધું મારા ભાઈ કરે છે, બીજું બહારનું કામ નહીં એ બધું એને કરવાનું. માલ ઢોરનું મારે એકને જ હોય વધારે, એટલે ધોળપટ એ હોય વધારે. આમાં આ ટ્રેક્ટર હતી એટલે વાંધો નથી, બધું ખાર્યું હારી ને ભાર્યું ભાર્યું હારવી પડે, ઢગલો કરવો પડે. હવે આપણે એને ભેં જોમાં બેઠી છે આરામથી, લગભગ એને પેટની વીટ આવતી હોય એવું લાગે છે, કેમ કે ખારીયું વધારે ખાય ને તો ગરમ લાગે. ટબુ હોતી હો એમ એમાંથી મા દીકરી.